નહીં, પાકિસ્તાન નવરું કરવાનું.
ઓય, ભૂક્કા જ બોલાવી દેવાના.
ભૂક્કા.
ભારત પાકિસ્તાન ના ભુક્કા બોલાવે જો.
પાકિસ્તાનમાં લઈ જાઓ. ડાયા કાકાનું પાણી પાકિસ્તાનમાં જવાનું ભાઈ. જો કિસુ કેવું શીખવાડે છે, જો અમારે આવું શીખવાડવું પડે છે ભાઈ આમ. હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું અમારા આજના નવા વ્લોગમાં. તો ગાઈસ, આજે અમે છેલ્લા એક દોઢ મહિના પછી અમારી ગુજ્જુ ગામડિયા ચેનલમાં વિડીયોનું શૂટિંગ કરવા જઈ રહ્યા છે આજે, કારણ કે બહુ ટાઈમ થઈ ગયો હતો, શૂટિંગ કર્યું નહીં. તો કોઈ કશું ગણગારતું નહોતું, લગ્નમાં પડ્યા હતા, બધા પોતપોતાના કામમાં પડ્યા હતા. હિત એના ઓર્ડરમાં પડ્યો હતો, હું મારા થોડા ખેતરના કામમાં પડ્યો હતો, કિશુ થોડા ખેતરના કામમાં પડ્યો હતો. પણ ફાઇનલી આજે તો ચાલુ કરી દીધું છે. તો જોઈ શકો છો તમે અમારે કિશુ, પછી આ ભાઈ જોરદાર કોમેડી કલાકાર છે, નવા કલાકારનું આજે સ્વાગત કરીએ છીએ. શું નામ ભાઈ?
હિતેશ.
જો ભાઈ હિતેશભાઈ, હિતેશભાઈ ગયા ને હિતેશભાઈ આ એવું થયું. આ તો એક હિતો ગયો અને એક હિતો આ એવું થયું અમારા ટીમમાં. એટલે હિતો ગયો નહીં, પણ હિતાન પેટમાં દુખાય, હિતાન ઝાડા થઈ ગયા છે, ડાયરિયા થઈ ગયો છે, એટલે હિતો આજે હિતાન દાખલ કર્યો છે. એટલે અમે લોકો વિડીયોનું શૂટિંગ પતાને પાછાની ખબર કાઢવા જ જવાના છે, બરાબર? જબરજસ્ત ઝાડા થઈ જાય પાણી જેમ એવું થયું છે, કારણ કે હિતો કે હું સવારમાં કાલ ફોન કરતો કે હું આવવાનો શૂટિંગમાં કે, અને આજે સવારમાં ફોન કર્યો કે હું નહીં આવતો કે ડાયરિયા થઈ જાય. એટલે તો અમે જઈએ છીએ શૂટિંગ કરવા. તમે જો આપણું લોકેશન આગળ દેખાય છે. આ જોરદાર તમાકુ છે, મોટી ને મોટી, પાકને નુકસાન થયું છે. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો તમે. તો ગાઈસ, અમે પાછા આવી ગયા અમારા લોકેશન ઉપર. તમે જુઓ, નવું જ લોકેશન છે.
આ કંઈક નવું જ
આ કિસ્સું કંઈ કહેવા માંગે છે, અમને કન્ફ્યુઝ છે કે ટાઇટલ શું આલું, એ કન્ફ્યુઝન છે. તો તમે કોમેન્ટ કરજો ટાઇટલ શું આલું.
એ હિતાનું કંઈક આલી.
હિતાનું કંઈક આલવું પડશે. આ હિતો અમારા પાસે બીજો એક હિતો. ઓકે, તો તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, અમે શૂટિંગ ચાલુ કરીશું, બરાબર?
હવે શૂટિંગ આપણે સ્ટાર્ટ કરીએ છીએ. આ બાજુ બે બંદા અમારે અહીં બેઠા છે, એ કંઈક કશું ફાયદા છે બે જણા.
કિશન ઠાકોરે કરેલો પ્રેમ ના ભૂલતા.
અરે વાહ હિતેશભાઈ વાહ. તો ગાઈસ, આ ખેતરના થોડાક માલિક આયા છે, એ તમાકુ બગડી ગયો છે ને આ બાજુ, તે જોવા આયા છે. તો એવા જાય એટલે અમે આવું સ્ટાર્ટ કરીએ, કારણ કે હોય તો થોડીક શરમ ને બરમ આપવા લાગે, એ ઊભા રહે જોવા, એટલા માટે નહીં સ્ટાર્ટ કર્યું. તો આ કરીએ સ્ટાર્ટ. જો અમારે પેલા બે રીલો કંઈ કશું ખોદા છે, તઈ લગી બધું રેડી રાખીએ, ફટાફટ કોસ્ટ્યુમ પહેરીને સ્ટાર્ટ કરી દઈએ. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, મજા આવશે. તો ગાઈસ, અમે આ તાત્કાલિક લોકેશન બદલી નાખ્યું છે, કારણ કે પેલા હતા એટલે પછી અમે અહીં રહેજો.
રસ્તો એક થોડો છે મારું હાલ. હું કારણ કે રસ્તો જો આ તો આગળ પેલા આવે, પાછળ આવે તે જો હેરતા હેરતા બે જણા. તો કારણ કે પેલા એને હતા અને બધું પહેરવાનું હતું એવું એવું, એટલે શરમ આવે હતું, એટલે પછી અમે હેર્યા. તો આગળ હું રસ્તો જોવા આવ્યો વહેલો વહેલો, પેલા પાછળ બી આવ્યા છે, કારણ કે અહીં કોઈ ના હોય તો સારું હોય, કારણ કે જો હોય ને આ પબ્લિક એટલે મજા ના આવે, કારણ કે વોઇસ જો એવો આવે નહીં, નીકળે ને કોમેડી થાય નહીં. એટલે તો ફાઇનલ લોકેશન જે આપણે પહેલાં બનાવ્યું હતું ચંદુ કાકાવાળું, ત્યાં આગળ પહોંચી ગયા છે. જો આવી ગયા છે લોકેશન ઉપર. લાગે અહીં બંધ થયું લાગે છે. ચંદુ કાકા હાડે લાગા. તો કઈ જો આવી ગયા બે જણા. આ હે જો આ ટાઈપનું હે, ચાલશે, ગઠ્ઠા પડ્યા હે. હાશ. ત્યાં હમણાં આગળ સારું લોકેશન હે. એ બાજુ જો તે બાજુ કરી હે. તો કઈ જો કોસ્ટ્યુમ બદલી નાખ્યો હોય જેવો જેવા કોમેન્ટ કરજો. અમારે જો એક બદલા હે, જો આને બદલવાનો, કારણ કે પહેલો રોલ થોડુંક એ આલે, પછી બીજા રોલમાં એને બદલી લઈએ, કારણ કે ડબલ રોલ ત્યાંની નહીં કરવાના હે. અને અમારે જો આ બદલા હે જો, અને આપણે બદલી નાખ્યું કે કોસ્ટ્યુમ પહેરવા જવાનું છે.
ટી શર્ટ પહેરે, પેલો શર્ટ પહેરે બિચારા.
તેને ગમે તે પહેરવું હોય, બીજામાં શર્ટ કરી દેવાનું. તો બસ વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો ગાઈસ.
ગાઈસ, અમારું એક વિડીયોનું શૂટિંગ પતાવી દીધું છે, બરાબર? જો આ પાણીની બોટલ આપણે પાકિસ્તાન લઈ જવાની હતી, પણ ના લઈ ગયા.
ના કહ્યું, મેં ના કહી દીધું, ના લઈ ગયા, બરોબર? કારણ કે મિસાઇલ છોડવાની બંધ કરી
હા, ભીખાજી સરપંચ બનવાના આ વખત. વોટ આલ દેજો હા ને ભીખાજી.
ભીખાની વાત જરૂર આવજો ને, પાકિસ્તાન નવરું કરવાનું.
ઓય, ભૂક્કા જ બોલાવી દેવા.
ભારત પાકિસ્તાન ના ભુક્કા બોલાવે જો. એ ભારત પાકિસ્તાન ના ભુક્કા બોલાવે જો. એ હારા માટે હારા, ખોટા માટે ખોટા, હારા માટે હારા, ખોટા માટે ખોટા. એ ભારત પાકિસ્તાન ના ભુક્કા બોલાવે જો.
જો પેન હમે સાઈડ હતા, અમે અહીં હેરતા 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 આવી ગયા પાછા અહીંયા આગળ. જો, કારણ કે પેલા ગતા રહ્યા, બપોરે અમે અમારું કામ કરીશું.
આ એક વિડીયોનું શૂટિંગ પતી ગયું, બીજી વિડીયોનું શૂટ કરીશું અહીંયા આગળ.
બીજી વિડીયોનું શૂટ ચાલુ છે, કારણ કે તો થોડોક નાસ્તો કરી લઈએ, નાસ્તો બનવાનો છે.
જો.
આ પાકિસ્તાનથી પાકિસ્તાન લઈ જતો હતો.
પાકિસ્તાન આવો લઈ જતો તો પણ મેં ના પાડી, એટલે પાછા અમે આ ખાવા મળીશું. શું કેવું હિતેશભાઈ? હે ને સરપંચ?
ભીખાજી.
ભીખાજી સરપંચ છે અમારા. તો બસ બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. ડુંગળી બુંગળી ટોમેટો બધું આપણે કાપી નાખીએ, બરોબર? ચનાચોર બનાવીએ છીએ, તો કન્ટિન્યુ જોતા રહેજો. જો ડુંગળી કટિંગ થાય છે, અમારો ગામડિયો કટિંગ કરે છે. જો આ કેરી કાપવાની.
અમે લાસ્ટ ટાઈમ ગોટા ચેલેન્જ કરી હતી.
હા, તે પછી આ
ગોટા ચેલેન્જ કરી હતી. એમાં પેલો હિત કિશોરિયા જીતી ગયો હતો.
જો આ રહ્યું મોટું મોટું.
એ તો નાના કરી દઈએ કકડા. કીડીઓ કઈડા હે ભાઈ.
કર્યા હે કીડીઓ. હિતેશભાઈ, કેમ છો તમે? આવી રહ્યા? મજા આવ. તો આ બાજુ ગાઈસ થોડુંક જમવાનું નાસ્તો કરી દઈએ, કારણ કે
એક વિડીયો બતાવી દીધી છે.
હા, પેલું આપણે સમોસા પાડીએ કઈ.
ભૂખ લાગી છે. અત્યારે ના પડે, ગામમાં લઈ આવવા પડે.
ફરી? ના ના, ફરી.
ગામમાં મળા હે નહીં?
ગામમાં આતા ના મળે ને.
હોજે હોજે મળે.
હા, હોજે મળે. ગાઈસ જો ફાઇનલી અમારું બની ગયું છે. જો આ હા હા હા, અને અહીં થોડુંક ફાટી ગયું ને એટલે આપા લાવી દેવું પડે, બરાબર? જો આ હા હા હા.
મસ્ત જોરદાર બને હો.
જોરદાર કેવું છે? એક નંબર. બાકી આપણે ચાખી જોઈએ થોડુંક. જો આ બાકી.
પાણી આવી ગયું મળે. હા, મસ્ત જોરદાર છે.
હા હા, ખાટું ખાટું
તમારે ખાવી હોય તો કોમેન્ટ કરજો.
તો બ્લોગ
આવું આવું ખાવું હોય ને તો અમે ગ્રુપ જોડે જોડાઈ જાઓ, તમારે આવું ખાવાનું મળશે વિડીયો શૂટિંગમાં.
હા.
કારણ કે એક ભાઈ બહુ મિસ કરતો હશે કે હારું રહ આવી જશે અને જોઈ જઈને મળે. હિતા હા ને તો આવ્યો નહીં ને, પણ તું તાર ભાગનો આમ ખાઈ જઈશું, તાર ભાગનો હિતો ખાઈ જશે.
આ હિતાને આપી દેવાનું. તીખું લાગ્યું?
હા, પછી હિતા તું આવો ને તારી વારી, તારે પેલું લઈને આવવાનું રહેશે સમોસા.
ના, સમોસા નહીં, કંઈક આવું જ બનાવીશું.
ચવાણું લાવજે, ચવાણું આખા.
બા મોટી કોથળી એક લાવી દેજે, બરોબર?
હવ હેડો.
ચવાણું લાવી મૂકજે આવો પેપા કંપનીનું, 20-30 વાળું નહીં.
રાજસ્થાન ચવાણું 80 રૂપિયાનું પેકેટ આવે, 80-90 રૂપિયાનું, 500 ગ્રામનું કિલો ચવાણું લાવવાનું થઈ રહે.
તો આમ ખાઈ લઈએ, થોડો નાસ્તો કરી લઈએ, બરોબર?
સારું છે ભાઈ.
તો ગાઈસ જો ફાઇનલી અમારું પતિ જ ગયું આવું સાફ તરિયા ઝાટક.
ડાયા કાકાનું પાણી.
જો ડાયા કાકાનું અમારું.
પાકિસ્તાનનું પાણી.
પાકિસ્તાનનું પાણી.
પાકિસ્તાનમાં લઈ જાઓ ડાયા કાકાનું પાણી, પાકિસ્તાનમાં જવાનું ભાઈ.
હા, આપણે અમારા ત્યાં હિતેશભાઈ જો માવો ખાય છે. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો.
હજુ મારે હિતાન ખબર કાઢવા તું આય ભાઈ, હિતાન ઝાડો થઈ જાય એટલે ખબર કાઢવા જવાનું.
હું આવું હો. કારણ કે થોડાક તમે બે જણા ખબર કાઢતા આઈએ તો હિતામ આઈએ હે, બરોબર. હવે આ ભેગું કરી દઈએ. કોકના ખેતરમાં આવું નખાઈને કચરો કચરા પેટીમાં જ નાખો.
હા.
તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો.
તો હેલો ગાઈસ, તો ગાઈસ, અમારું બીજા વિડીયોનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો આગળ.
અલા, તું ઓળખતો નથી ભાઈ.
હલો, બંકો બોલું, બંકો.
જો કિસુ કેવું શીખવાડે છે, જો અમારે આવું શીખવાડવું પડે છે ભાઈ.
બરોબર.
આ મારો બંકો છે.
એક, બે, ત્રણ, સ્ટાર્ટ.
અલા, બંકો બોલું.
એવું નહીં, પેલા ફોન હાથમાં રાખવાનો તારે, પછી તને હલો બંકો બોલું, બંકો એવું.
તો ગાઈસ, તમે જોઈ શકો છો કેટલી ભૂલો પડે છે વિડીયોમાં, બરાબર શીખવાડવું પડે છે.
બાપા, આપા કેમેરા હું ઉતાર નહીં જવાનું.
ચલો.
એક, બે, ત્રણ, સ્ટાર્ટ.
હલો, બંકો બોલું, બંકો. પૈસા આપી જજે, આખા તારા ઘરમાંથી કાંઈ મારીશ. જે મને ઓળખતો નથી. બંકો એ ભલ ભલાન બીવાયું.
આ બંકાનું શર્ટ છે, આમાં પિન્ટુ મળ્યો શર્ટ લેશે. જો, તાર ફોન હાથમાં રાખવાનો અને તાર કહેવાનું
મને વાત કરવાની તારે.
હલો ભીમા, એવું તાર બોલવાનું. હા, હલો ભીમા, બરોબર.
જો હલો ભીમા, મારું નામ શું રાખવાનું?
તારા નામ શું રાખીશું?
પિન્ટો જ રાખવું છે.
બીજું નહીં રાખું કઈ અલગ?
મંગલદાસ રાખો.
ના, એવું તો બહુ લાવવું પડી એનું.
ગઠો.
ના,
ધૂળિયો લખો.
દૂરો દૂરો દૂરો.
જો બસ ધૂરો રાખો યાર, બરોબર. ચલો, કશી વાત નહીં. હાલો, ધૂરો રાખો. આ ધૂરાનું ઉઠાવવા જવાનું છે કે આ ચાલો હેડ કે
ના, દૂરો ઉઠો ને.
એને સારું લાગ્યું. બીજું કયું હોય છે?
સોચો સોચો.
બરોબર, મને તો સારું લાગ્યું ધૂરો કોમેડી થોડું.
દૂરો સારું હે, દૂરો હે.
ધૂરો ઉઠાવ, હાલો.
જો તારે એટલું બોલવાનું. હલો, શું નામ શું રાખ્યું તારું?
ભીમો,
ભીમો.
ભીમો.
ભીમો ભૂદરો એવું રાખ્યો તો ચાલો. ના
તાવ રાખી દીધું પતિ હા ભીમો.
ના, મારી વાત કરા.
તારે કયું રાખવું એ વિચાર લે. હા ના, ભાઈ ધૂરો રાખ્યો એટલે હેન બરોબર.
ભમો રાખવા તો રામ રામ થાય. ભમો અને ભીમો બે થાય આપણે બેનો.
દે ફોન હાથમાં તારો હતો પેલા કે બસ, પછી ફોન મારવાનો.
હા, કહેવાનું શું હવે?
આવો માર, તાર બોલવાનું, મારે પૈસા લેવાના. પેલો પૈસા નહીં હાલતો, નામ કયું રાખ્યું?
દૂરો.
ધૂરો. ધૂરો પૈસા નહીં તો મારે મારવો પડશે કે ભૂમાન ફોન મારવો પડશે?
અલ્યા દુરિયાન, એટલે તારે કાનો, અલ્યા દુરિયાન ઘેર જઈને ઉઠાઈ લાય તું, કાં તો તું અહીંયા પેલા એવું કર,
બસ તાર બોલવાનું ફોનમાં, હલો ભીમા, એવું બોલવાનું તાર,
હવે
એક કામ કરું.
બરોબર.
લે હે, જલ્દી હે, જલ્દી જલ્દી. તું રેડી રહેજે, હા.
એક, બે, ત્રણ.
હવે
જો રે, કપડે કમ્પ્લીટ આ. તો ગાઈસ, બંકાન ઉઠાયેલા આવ્યો હું અહીંયા કરું, બરોબર?
મસ્ત આયા હર્યો ને કમ્પ્લીટ. હવે કેવું લેવાનું હે?
હે?
હવે
લે હવે સીધા અહીંયા આવી જાવ.
પણ મને નાખતો આ.
હા, એ તો અહીં નાખી ને.
હવે હાલ પેન મૂકી દે.
હવે બંકા, તું બેસી જાહેર પેન.
તું અહીં જો, પાછા પણ અમે બીજા લોકેશન ઉપર આવી ગયા, કારણ કે શોટ લેવાનો હતો એટલા માટે. જો અમે
કામ બિગડ્યા પણ અમે કામ બનાવીએ.
<laughs> બનાવીએ છે. તો જો ગાઈસ.
અફસોસ છે તને પ્રેમ કરવાનો નથી
માહિતી જો બંકો, બંકો, બંકો.
એ મારો બંકો આવ્યો ભાઈ.
લે, એક ઉતાર.
આયો. હા.
એક ઉતાર.
બેને ઉતારેલું, બોલ તું.
લે, એ ના, એ.
હે?
આમાં ઉતાર.
એમાં તો લાવ ઉતારેલું. તો બંકા વિડીયો ઉતાર તો.
તો હેલો ગાઈસ, તો ગાઈસ, અમારું શૂટિંગ પતી ગયું છે. બે વિડીયોનું શૂટિંગ પત્યું, પ્લસ રીલો બનાવી, અમે ફોટા પાડ્યા. હવે અમે લોકો જઈએ છે ઘેર. આ બંકાને ઉતારી દઈશું, આ પાછળ કીશું, બરાબર? તમે વિડીયો અમારી જોજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલ છે ગુજ્જુ ગામડિયા. અને અમારો વ્લોગ આજનો કેવો લાગ્યો? ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ.
ઓકે, તો મળીએ, વ્લોગ કરીએ છીએ એન્ડ.